ચાણસ્મા મુકામે જાયન્ટ્સ ચાણસ્મા દ્વારા બેટીયા સ્કૂલ ચલો કાર્યક્રમ અંતર્ગત દાતા સ્વ.ધનજીભાઈ બી.પટેલ અને સ્વ.મંગુબેન ડી.પટેલ યુએસ ચાણસ્મા વજીફાનો માઢ એક ખોરસમ પ્ર. શાળા નાંગ બાલવાટિકામાં પ્રવેશ પામતાં 23 બાળકો, ભાટસર પ્ર. શાળા નાંગ 15 બાળકો, જીતોડા પ્રા શાળાના 6 બાળકો, સોજિત્રા પ્રા શાળાના 12 બાળકોને બેટીયા સ્કૂલ ચલો કાર્યક્રમ અંતર્ગત સ્કૂલ કીટ વિતરણ અને તમામ બાળકોને બિસ્કિટનું એક પેકેટ તેમજ સોજિત્રા ગામના કુલ 120 બાળકોને જાયન્ટ્સ ઉપપ્રમુખ ચંદુભાઈ પટેલ તરફથી એક પેન અને ભાટસર શાળાના કુલ 145 બાળકોને નારણભાઈ રાવળ તરફથી એક પેન ભેટ આપવામાં આવેલ. તે સમયે કાર્યક્રમના હોદ્દેદાર જાયન્ટ્સ પ્રમુખ રાહુલ સુખડિયા, સંજયભાઈ ભાવસાર, મંત્રી મનોજ પટેલ, ઉપપ્રમુખ ચંદુભાઈ પટેલ, નારણભાઈ રાવળ, દિનેશભાઈ પટેલ તેમજ તમામ પ્ર. શાળાના આચાર્યો અને સ્ટાફગણ વગેરેની હાજરીમાં ઉપરોક્ત ગામોએ શૈક્ષણિક કીટ સાથે આશરે 535 તમામ બાળકોને એક બિસ્કિટ પેકેટ સાથે આનો મહત્તમ લાભ આપવામાં આવેલ હતો. રિપોર્ટર મીરા પટેલ, ચાણસ્મા.